છોટાઉદેપુર પંથકનો પ્રખ્યાત રંગોળીના ઉદ્યોગમાં દર વર્ષે પંદર જેટલા કારખાના દિવાળીના તહેવારોમાં ઘર આંગણે પૂરવામાં આવતી રંગબેરંગી રંગોળીનું વેચાણ કરે છે અને રાજ્ય તથા પરરાજ્યોમાં રંગોળીનો માલ સપ્લાય થતો હોય છે. પરંતુ છેલ્લા બે વર્ષથી રસ્તાની પ્રાથમિક સુવિધા, ભાડાનો તોતિંગ વધારો અને મોંઘવારીના કારણે સોમાંથી માત્ર પચીસ ટકા ઉપર આવી ગયો છે. છોટાઉદેપુર પંથકમાં બત્રીસ જેટલી ડોલોમાઇટ પથ્થરની ખાણો આવેલી છે અને એકસો ત્રીસ જેટલા કારખાના આવેલા છે. પથ્થરની ખાણોમાંથી પથ્થરના પાવડર બનાવવા અર્થે માલ કારખાનામાં જાય છે, પરંતુ હાલમાં તો મિલ માલિકોને કાચો માલ ન મળતા કારખાના પણ બંધ કરવાનો વારો આવ્યો છે. જે પથ્થરની ખાણો શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
છોટાઉદેપુરના ધંધામાં હાલ જે રસ્તાઓ અને બ્રિજોના બધું તૂટી ગયું છે, એનાથી બી અમારા ધંધામાં બહુ મોટો એવો ફરક પડ્યો છે. ભાડામાં બી એટલો મોટો ફરક પડ્યો છે કે છોટા બરોડાથી કોઈ ગાડીને આવવું હોય તો દોઢસો કિલોમીટર ફરીને છોટાઉદેપુર આવવું હોય તો એ ગાડીઓ આવતી નથી. એટલે મહારાષ્ટ્રનો ધંધો અમારો બિલકુલ દસ ટકા થયો છે. બીજું કે અમારે છોટાઉદેપુરને અડીને બાજુમાં આવેલું મધ્યપ્રદેશ છે, તેમાં લગભગ બધો જ ધંધો અમારો ત્યાં જતો રહ્યો છે. અને બીજું ઈસીના પ્રોબ્લેમના હિસાબે છોટાઉદેપુરમાં જે ચાલીસ બેતાલીસ માઇન્સો આવેલી છે, એમાંથી આજ લગીને અમે ઈસી બંધ થવાથી ત્રણ મહિનાથી માઇન્સો બંધ છે. માઇન્સો બંધ થવાથી જે કાચો માલ પથ્થર આવવો જોઈએ તે આવ્યો નથી, અને પથ્થર નહીં આવવાથી અમારા પચાસ ટકા ઉપરના ફેક્ટરીઓ લગભગ બધી બંધ થઈ ગઈ છે, કારણ કે કાચો માલ નથી. કાચા માલના હિસાબે અમારે જે બહાર માલ મોકલવાનો હોય, ઓર્ડરો હોય છે, પણ કોઈ જગ્યાએ ભાડું આપવા છતાં બી માલ નથી અને ભાડાનો પણ તોતિંગ વધારો થઈ ગયો છે. તો રંગોળીમાં તો સિઝનેબલ ધંધો છે, વેપારીને પોસાતું નથી.
લગભગ બે ત્રણ મહિનાથી ઈસી સર્ટિફિકેટના કારણે કાચો માલ જે છોટાઉદેપુરના ગ્રાઇન્ડિંગ ઇન્ડસ્ટ્રીઝની મળે છે એ ના મળતા અમુક કારખાના તો પચાસ ટકા કારખાના બંધ થઈ ગયા છે અને બીજા જે કારખાના છે એ બંધ થવાના આરે છે. કાચો માલ ના મળવાના કારણે છોટાઉદેપુરની આ ધોળી નસ સમાન જે આ ડોલોમાઇટ ઉદ્યોગ છે એના ઉપર વિપરીત અસર પડી છે અને અહીંના જે કામ કરતા જે લોકલ આદિવાસીઓ છે એના પણ રોજગારી ઉપર મોટો પ્રશ્ન થયો ચિહ્ન ઊભો થઈ ગયો છે.